નમસ્કાર મિત્રો, આજ સવારથી એક સોશિયલ મીડિયામાં ઓડિયો વાયરલ થયો છે કે એક ભાજપના જે કાર્યકર્તા છે, ભાજપના કાર્યકર્તાએ મંડપવાળાને ફોન કર્યો અને મંડપવાળાને ફોન કર્યા પછી મંડપવાળો સામે કહી રહ્યો છે કે ભાઈ, જૂનું બિલ જે છે તમે આપો અને ત્યાર પછી જે છે નવી ખુરશીઓને મેકલવામાં આવશે. આ ઓડિયો જે છે મિત્રો, અમે પણ થોડી તપાસ કરી તો આ ઓડિયો હળવદ તાલુકાના કડિયાણા ગામનો છે. કડિયાણા ગામના જ ભરતભાઈ વઢરેકિયા છે કે ભરતભાઈ વઢરેકિયા અત્યારે હળવદ તાલુકા ભાજપના મહામંત્રી છે. સામે મંડપવાળા જે છે એ પણ કડિયાણા ગામના છે અને તેઓનું નામ મનસુખભાઈ છે. અને ગઈકાલે ચંદુભાઈ સિંહોરાનું નામ સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર થયું હતું અને આજે તારીખ થઈ 25/3/2024 ને આજે સાંજના ત્યાં આગળ એક બેઠકનું આયોજન છે અને આ બેઠકના આયોજનને લઈ અને ખુરશીઓ અને મંડપની એની જરૂર પડી હતી. આપણી સાથે ભરતભાઈ છે, થોડીક ભરતભાઈ સાથે વાત કરી. ભરતભાઈ, ખરેખર પૈસા નથી દેતા એવું છે કે પછી મસ્તી કરતા હતા કે શું હકીકત શું છે? આ ઓડિયો વાયરલ થયો, અવાજ તમારો, સામે મનસુખભાઈ પણ તમારા કઈ ખગા થાય ને તમે તાલુકા ભાજપના મહામંત્રી એટલે જવાબદાર વ્યક્તિ પણ ખરા.
મેહુલભાઈ, મનસુખભાઈ મારા કાકા થાય છે. અમારે એવી કોઈ વાત જ નથી, તદ્દન ખોટી વાત છે. અને મનસુખભાઈ સાથે વારંવાર મારે હરકત કરવાની ટેવ હોય એટલે અમે ઘણીવાર આવી વાત કરતા હોય. બાકી હું એને 50,000નો મંડપ કહું ને તો પણ નાખી દે, મને એ કહેવાનો કંઈ વિષય જ ન હોય. પણ અજુગતું કોઈ લોકોએ આ એક સ્ટન્ટ કર્યું છે અને ખોટી વિડીયો વાયરલ કરેલ છે.
ભાઈ, ઓડિયો વાયરલ થયો ને ભરતભાઈ, તમે કીધું ને, જો તમારી સાથે વાત થઈ મનસુખભાઈને, તમે ફોન કર્યો તો મનસુખભાઈના જ નંબરમાં, તો પછી કાં મનસુખભાઈએ વાયરલ કર્યો હોય કાં બીજા કોઈએ વાયરલ કર્યો હોય અને હકીકત એમાં એ રીતના પછી છેલ્લે એમ કહે કે ભાઈ તમે જેવું બોલો છો કે પછી તમારે જ સન્માન કરવાનું, આગેવાનો હોય એને કહેજો. અને સ્વાભાવિક કોઈ પણ સમાજના કોઈ પણ પક્ષમાં ઉમેદવારો જાહેર થતા હોય તો એ સમાજના જે વ્યક્તિ હોય એને ચોક્કસ લાગણી વિશેષ હોય.
તો મનસુખભાઈ અહીંયા સ્વાગત પણ કર્યું છે અને મનસુખભાઈ અહીંયા આવ્યા છે. મનસુખભાઈ પોતે જ અહીંયા પાથરણા પાથરી અને ખુરશીઓ મૂકેલી છે. પણ ખરેખર તદ્દન ખોટી વાત છે. અને મનસુખભાઈને હું સવારે મળ્યો એમની દુકાને છે કે ભાઈ આ શું છે એમ, મને ઓડિયો આવો વાયરલ થયો છે. એટલે કે મને પણ ખબર નથી, હું પણ અજાણ છું આનાથી. મારી બાજુમાં કોઈ ભાઈ હું વાત કરતો હતો ત્યારે ઊભા હતા અને એ ભાઈએ મારી પાસેથી મોબાઈલ લઈ અને એનામાં ઓડિયો નાખી દીધો છે અને એ ભાઈએ વાયરલ કરેલ છે.
ટૂંકમાં મનસુખભાઈએ નથી વાયરલ કર્યો?
મનસુખભાઈએ વાયરલ કરેલ જ નથી. અને મનસુખભાઈને મારે 25-50 હજાર રૂપિયા જોતા હોય તો એવા સંબંધ છે. અત્યારે હું ફોન કરું અને તમારે રૂબરૂ મળવા જવું હોય તો એની આગળ જઈ શકો અને એને પૂછી શકો ખરેખર શું છે, તમારા ભાડાના પૈસા બાકી અગાઉના હતા કઈ.
ઓકે, એટલે ટૂંકમાં તો આ વાયરલ થયો તો લોકોમાં પણ ખોટી ગેરસમજ ન ફેલાય, શું કહો?
ખરેખર કોઈ આ ગેરસમજ નો કરવી જોઈએ અને એવી કોઈ બાબત છે નહીં, તદ્દન ખોટી બાબત છે ને કોઈએ હે ને ખોટી બાબતમાં આમ.
ટૂંકમાં તમે કઈ નાના મોટા કાર્યક્રમો હોય, મંડપ કે ખુરશીઓ કે આવાને પણ મૂળ પૈસા આપી દો હોય એમ, બાકી નથી રાખતા.
અમે મેહુલભાઈ એટલા હલકા નથી કે કોઈને 500 1000 રૂપિયા ન દેતા હોય, એવી અમારી માનસિકતા નથી. તમે મારા ગામમાં જઈ અને કોઈને પૂછો કે ભરતભાઈ કોઈના 5 રૂપિયા પણ ખોટા કરે તો તમને ખરેખર સાચી ખબર પડશે કે ભરતભાઈ કઈ પ્રકારના માણસ છે.
ભરતભાઈ તાલુકા ભાજપના મહામંત્રી હોય એટલે કંઈક તો તમારા એવી વિશેષતા હોય તો જ, કારણ કે તાલુકામાં બેન એ આવી સત્તાધારી પાર્ટી અને વિશ્વની નંબર 1 પાર્ટી એના તાલુકા ભાજપના તમે મહામંત્રી છો. એટલે આ તો ઓડિયો વાયરલ થયો તો ને એમ કહેતા કે ભાઈ જૂનું બિલ સામેના વખતે હતા ત્યારનું બાકી હતું તો એ પહેલા કરાવી દો ને પછી આ, એટલે ટૂંકમાં એકાબીજા મસ્તી કરતા.
મારી સાથે મનસુખભાઈ મારા કાકા થાય ને મારે એમની સાથે મસ્તીના સંબંધ છે જ. આ એકવાર નહીં, આવી અનેક વખત અમે વાતો કરતા હોય છે.
ટૂંકમાં ઓડિયો વાયરલ કર્યો એ મનસુખભાઈએ નહીં, બીજા કોકે વાયરલ કરેલો.
મનસુખભાઈએ કરેલો નથી. મનસુખભાઈને ખબર પડી એટલે એને અફસોસ થયો અને મને એમને તરત મને બોલાયો કે ભરત તું મારી દુકાને આવ અને આપણે ચા પાણી પી લઈ અને ખરેખર આ બીજાએ આપણે કોઈને મનદુખ થાય એવું નથી કામ કરવું અને કોને કર્યો છે એ પણ એને ખબર છે, મને એમાં આપણે એવું પડવું નથી એમ.
ઓકે, તો મિત્રો, કારણ કે આ ઓડિયો છે ને સવારનો વાયરલ થઈ રહ્યો હતો, ઘણા બધા મિત્રો આપણને પણ વોટ્સએપમાં ને એમાં મોકલ્યો હતો, એટલે આપણને પણ થયું થોડીક તપાસ કરી તો આ ભરતભાઈનો જ અવાજ હતો અને પાછા આજ અમને અહીં ભેગા થઈ ગયા અને તાલુકા ભાજપના મહામંત્રી પણ છે ભરતભાઈ. એટલે એમનું કહેવાનું થાય છે ખરેખર કોઈનું કંઈ બાકી રાખતા નથી, જે બિલ હોય આપણે આપી દઈએ. મનસુખભાઈ એમના કાકા થાય છે, એમના કુટુંબી છે, એમના ગામના જ છે અને એ કહી રહ્યા છે કે એકાબીજા મસ્તી કરતા હતા, બાકી ખરેખર કંઈ એવું છે ને. આજ કાર્યક્રમ હતો તો મનસુખભાઈએ પણ સન્માન જે છે એ ધારાસભ્યનું સાથે ચંદુભાઈનું ને એમનું કર્યું હતું. કહી રહ્યા છે કે બીજા પૈસા જોતા હોય 25-50 હજાર રૂપિયા તો પણ એવાય અમારે સંબંધ છે. એટલે આજે કંઈ ઓડિયો અત્યારે વાયરલ મિત્રો થઈ રહ્યો છે એ ગેરસમજના કારણે એને મસ્તી કરતા હતા અને બીજા કોઈ વ્યક્તિએ વાયરલ કર્યો હોય એવું હાલ અત્યારે ભરતભાઈ વઢરેકિયા તાલુકા ભાજપના મહામંત્રી છે મિત્રો એ કહી રહ્યા છે. આભાર મિત્રો.